Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ એક એવા ડ્રિંકની રેસીપી જે નાની દાદીના વખતથી દરેક ઘરમાં બનતી હોય છે, જે શરીરને ઠંડક આપવા અને સ્પેશિયલી વજન ઘટાડવામાં ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે અને આમાં ખૂબ જ સારા એવા પ્રમાણમાં પ્રોટીન આવેલું હોય છે. તો નાનાથી લઈ અને મોટા સુધી દરેક લોકો આ ડ્રિંકને આરામથી પી શકે છે. તો આ વિડીયો એન્ડ સુધી જોજો અને ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને subscribe કરી દેજો. તો આ હેલ્ધી અને ટેસ્ટી ડ્રિંક આજે આપણે dadiyaમાંથી બનાવીશું, જેને રોસ્ટેડ ચના કહેવામાં આવે છે. dadiyaમાં ખૂબ જ સારા એવા પ્રમાણમાં પ્રોટીન આવેલું હોય છે, જેથી કરી અને તમે આ ડ્રિંક એક ગ્લાસ પીશો ને તો પણ તમને લાંબા સમય સુધી ભૂખ પણ નહીં લાગે અને વેઇટ લોસમાં પણ હેલ્પ કરશે. તો હવે dadiyaને મિક્સર જારમાં એડ કરી અને તેને સરસ રીતે ક્રશ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, આ રીતે એકદમ બારીક પાવડર કરવાનો છે. આ પાવડર શરીર માટે એટલો ગુણકારી હોય છે કે તૈયાર માર્કેટમાં પેકેટ પણ તમને મળી જશે, જેને સત્તુનો પાવડર કહેવામાં આવે છે. તો હવે આપણે આ ડ્રિંક બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે આ રીતે એક મોટું મિક્સિંગ બાઉલ લઈ અને તેમાં 3થી 4 ચમચી જેટલો dadiyaનો પાવડર એડ કરીશું. ત્યારબાદ તેમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી અને તેને સરસ રીતે મિક્સ કરી લઈએ. તમે ઠંડા પાણીનો ઉપયોગ કરશો તો આ ડ્રિંકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો હવે તમે જોઈ શકો છો, પાવડરને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ આ ડ્રિંકને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે તેમાં એક નંગ નાની કટ કરેલી ડુંગળી, નાનું કટ કરેલું મરચું અને થોડી ફ્રેશ કોથમીર એડ કરીશું. ત્યારબાદ હવે આપણે તેમાં મસાલા એડ કરીએ. તેના માટે એડ કરીશું અડધી ચમચી જેટલું નમક, મરી પાવડર, શેકેલા જીરાનો પાવડર અને સંચર પાવડર. ત્યારબાદ તેમાં અડધું લીંબુ નીચોવી દઈશું. બધા જ મસાલા તમે તમારા ટેસ્ટને અકોર્ડિંગ એડજસ્ટ કરી શકો છો. હવે બધું આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. આ ડ્રિંક બનાવવું ખૂબ જ સિમ્પલ છે અને એટલું જ ગુણકારી પણ છે. તો હવે આપણું એકદમ સરસ એવું ડ્રિંક બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને સર્વ કરીએ. આ ડ્રિંક જેટલું જ ગુણકારી છે ને પીવામાં પણ એટલું જ સરસ ટેસ્ટી લાગશે. તમે એક વખત ટ્રાય કરશો ને તો ઘરમાં બધાને જરૂરથી ભાવશે. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી subscribe કરજો. Thank you.